નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધાય? મોજમાં હશો, લેરમાં હશો અને બગડા સટી બોલાવતા હશો. જી આ મિત્રો, છે પરિચય મંદિરમાં દેવોને મારો ને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું. આ યુટ્યુબમાં જેટલા ઓળખે છે બધા તમારા પ્રતાપે ઓળખે છે. હું Abhishek Dave આપણી આ રૂડી અને રૂપાળી મસ્ત મજાની ચેનલમાં, ગુજરાતી નંબર 1 sanskrit ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત અભિવાદન કરું છું. જી હા મિત્રો, સૌ પ્રથમવાર આવ્યા હોય તો જરૂરથી જરૂર સબસ્ક્રાઇબ કરજો. હું ગમતો હોય, વિડીયોનું કન્ટેન્ટ ગમતું હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો. તમારા માટે આવી ગયો છે ગાલા પ્રશ્નપત્ર. આજે આપણે પ્રશ્નપત્ર 5 વિભાગ એની ચર્ચા કરવાના છીએ અને હા, ફ્રી પીડીએફ મળી જ જશે, એટલે don't worry, be happy. Screenshot પણ લઈ શકો છો. અને આ તમારા જેમ એક ધ્રુવી જેઠવા કરીને છે, એની આખી એક આ એણે પેપર લખેલું છે. જો તમારા પણ હેન્ડરાઇટિંગ સારા થતા હોય તો તમે પણ મને કોમેન્ટ કરી શકો છો તમારા નામની સાથે. જે અહીંયા બાળકે લખેલું છે પેપર કેમ લખાય, આ કોઈ ઝેરોક્સ નથી ભાઈ, આ ધ્રુવી જેઠવા નામની એક સ્ટુડન્ટ છે તમારી જેમ dhoran 10ની, એણે લખેલું છે પેપર. આવા બીજા ઘણા બધા પેપર આવી ગયા છે, તમારી સામે રજૂ કરીશ. પણ જો તમે પણ તમારું પેપર ગુજરાતની જનતાને બતાવવા માંગતા હોય તો જરૂરથી મને મોકલી દેવાનું છે, નીચે કોમેન્ટ પણ કરી દેવાની છે. આવો શરૂઆત કરીએ વિભાગ એ. હવે વિભાગ એની અંદર તમારે મને એક કોમેન્ટ ઈ કરી દેવાની છે કે વિભાગ એમાં મારા મિત્રો કયા કયા પાઠ આવે છે, પાઠના નંબર એક મૂકી દેવાના છે, એ હું નથી કહેવાનો, બરાબર? વિભાગ બી ની અંદર હું ચર્ચા કરીશ કે કયા કયા વ્યક્તિએ કોમેન્ટ કરી હતી, ચેપ્ટરના નામ, તમારી કોમેન્ટ પણ હું એમાં લઈશ. તો આગળ શરૂઆત કરીએ પ્રશ્નપત્ર 5 વિભાગ એ, જેમાં પેલો પ્રશ્ન આવે છે ફકરાનો આપણે અનુવાદ કરવાનો છે. હવે ફકરાનો અનુવાદ કરવાનો છે, એની અંદર આપણને એક પ્રશ્ન આપી દીધો છે, 4 માર્કનો પ્રશ્ન, કે મધ્ય મધ્યશા ભોજ્યાદીનામ વિવિધાનામ પદાર્થાનામ વર્ણનમ કૃત્વા અતિથેઃ ભોજન રુચિમપી અવર્ધયત. ભુક્તે તુ તસ્મિન અતિથૌ તયા તાંબુલસ્યાપી વ્યવસ્થા કૃતા. એવં સ્વકીયયા ગુણસંપદા પ્રસ્થપરિમિતેન ધાન્યેન વિવિધાની વ્યંજનાની વિરચિતવતી. કન્યા પ્રતિ સમાકૃષ્ટઃ શક્તિકુમારઃ વિવાહસ્ય પ્રસ્તાવં કૃતવાન. કન્યયા સ્વીકૃતે પ્રસ્તાવે તાત વિધિવત ઉપગમ્ય સ્વનગરમ. છેલ્લો ફકરો છે આ, મોસ્ટ આઈએમપી છે, બોર્ડના પેપર માટે મોસ્ટ આઈએમપી, આને ટાંકી દેવાનો. આની અંદર આપણને વાત કરે છે કે ભાઈ મધ્ય મધ્ય એટલે કે ભાઈ વચ્ચે વચ્ચે ખાદ્ય વાનગીઓની અને વિવિધ ખાદ્ય પદાર્થોનું વર્ણન કરીને તેણે અતિથિની ભોજનમાં રુચિ વધારી. મહેમાન ભોજન કરી રહ્યા હતા ત્યારે જમી લીધું પછી એના માટે પાનની વ્યવસ્થા કરી દીધી. આમ પોતાની ગુણ સંપત્તિથી માત્ર એક પ્રસ્થ જેટલી ડાંગરથી વિવિધ વાનગીઓ તૈયાર કરનારી તે કન્યા તરફ આકર્ષાયેલા શક્તિકુમારને તેની આગળ વિવાહનો પ્રસ્તાવ મૂક્યો. જ્યારે કન્યાએ પ્રસ્તાવનો સ્વીકાર કર્યો ત્યારે તેની સાથે વિધિપૂર્વક લગ્ન કરી અને પોતાના નગરમાં ચાલ્યો ગયો. પેલા એ પૂછ્યું, will you marry me? પેલી છોકરીએ કીધું યસ.
બરાબર? અને બંનેના હસ્તમેળાપ થયા અને પછી પાછા કાંચીનગરની અંદર ઈ ચાલ્યા ગયા. પછીનો પ્રશ્ન જોઈએ, એમાં બીજો ફકરો આપ્યો. કદાચ આ ફકરો આવડે જો, એટલે કદાચ નહીં, આ ફકરો આવડે જ, તો બીજો ફકરો જોવાનો જ નથી થતો આપણે. પણ શું છે બીજો ફકરો? તો કે છે ભાઈ, વસ્તુતઃ અસ્તિત્વ રૂપેણ સત્તા રૂપેણ વા એતે પદાર્થાઃ પરસ્પરમ ભિન્નાઃ સંતિતિ પ્રતીયન્તે. 17મો પાઠ ભાષાંતર માટે નોટ કરી લેજો મારા મિત્રો. હું આઈએમપી વચ્ચે ને વચ્ચે દેતો જાઉં છું અને છેલ્લે સુધી આઈએમપી આવતું રહેશે અને છેલ્લે સુધી બન્યા રહેજો, મજા આવશે અને તમારો ડાઉટ ક્લિયર થશે. ભાઈ 17મો પાઠ છે એ તમને અર્થ વિસ્તાર માટે, સોરી ઘટનાક્રમ માટે અગત્યનો છે, ઘટનાક્રમ માટે. અને સાથે ઓપ્શનની અંદર આવી રીતે ભાષાંતર આવે, એટલે જો કદાચ તમને ભાષાંતર ન આવડતું હોય તો don't worry, પણ બબવા इसका जो घटनाक्रम है वो तो करना है, इसका जो गुजराती क्वेश्चन आंसर है वो भी आपको करना है, वो चाहे आप गुजराती मीडियम में हो या चाहे अंग्रेजी मीडियम में, ठीक है। ચલો તો ભાઈ આમાં એમ કીધું કે હકીકતમાં અસ્તિત્વ રૂપે અથવા સત્તા રૂપે આ પદાર્થો પરસ્પર જુદા છે એમ પ્રતીતિ થાય છે, પરંતુ પ્રત્યક્ષ રીતે પરસ્પર જુદા પદાર્થોમાં પણ કંઈક એક સ્વાભાવિક સરખાપણું હોય છે. તે તે પદાર્થો જ્યારે ક્રિયામાં પ્રયોજાય છે ત્યારે એની પ્રતીતિ થાય છે. આ સિદ્ધાંતનો ઉપદેશ 2200 વર્ષ પહેલા આચાર્ય પતંજલિએ પોતાના વ્યાકરણ મહાભાષ્યમાં કરેલો છે. તેમાં તેઓ કહે છે 2200 વર્ષ પહેલા આખી વાત કરી દીધી ભાઈ, સોનાનો ટુકડો, બરાબર, એની વાત કરી દીધી કે સોનું ને લોખંડ બે અલગ અલગ પણ કહેવાય ધાતુ, ગાય ને ઘોડો કહેવાય છેલ્લે તો કે ભાઈ પશુઓ, વડલો ને ખેર તો છેલ્લે કહેવાય તો કે ભાઈ વૃક્ષો. તો આ પાઠ ખૂબ અગત્યનો છે. પાંચમો પાઠ પૂછાય જ છે, 17મો પાઠ આમ પૂછાય, કાંઈ ઓપ્શનમાં નીકળે. બીજી વસ્તુ એમાંથી પૂછાય એવું શું? તો કે ખાસ ને ખાસ ઘટનાક્રમ, ખાસ ને ખાસ ગુજરાતી પ્રશ્ન, અને એમાં પણ ઓલો મહાભારત સમયની અહીંયા વાત જેમ આપણે 15મા પાઠમાં કરતા હતા એવી રીતે અહીંયા પણ આની ઘટનાક્રમ અને ટૂંક નોંધ જોઈ લેવાની. હવે બાપુ મોસ્ટ આઈએમપી પ્રશ્ન, ગુજરાતી પ્રશ્ન આવડી જ જાય. ઓપ્શન ડી આપશે રે ને મોજડી પડી જાશે બાપુ. અત્યાર સુધી સંસ્કૃત પ્રશ્ન અંગ્રેજી મીડિયમ વાળા મુશ્કેલી નાખતો, પણ હવે તો એ ઓપ્શન દે દાદા, બે ફિકર બે ઝીઝક, બધા વિડીયો આવી રીતે મળશે હો તમને. ભાઈ અપરેદ્યુ બીજે દિવસે માછીમારોએ આવીને જળાશયમાં હું ફેંકું? જવાબ આવડે જ છે. આવીને બીજે દિવસે જળાશયમાં શું ફેંકું? તો કે સાહેબ જાલમ, બાલમ, જાલમ હો, બાલમ નહીં. હા ચલો બીજો પ્રશ્ન, ડંકાની ચોટ ઉપર કહું છું, આઈએમપી યાદ રાખી લેજો. પરીક્ષા સમયે તમે મને યાદ કરશો, એ ચાહે ગુજરાતી તમારા જે સ્કૂલ છે એની પરીક્ષા હોય કે ચાહે તમારી બોર્ડનું પેપર હોય, નવમો પાઠ તમને, ત્રીજી વાર બોલું છું, નવમો પાઠ તમને સંસ્કૃત પ્રશ્ન જવાબ અથવા ટૂંક નોંધમાં દેખાશે, દેખાશે. નોટ કરી લેજો. बाद में बोलना नहीं साहब आपने कुछ बताया नहीं था। भाई मैं तो पहले से बता रहा हूं मेरे बबुआ, आपको ये करना है मतलब करना है, इसमें कुछ नहीं है, वरना धार बढ़ाती और धारा जीरू बोल जाएगा। इसलिए इसको क्या करना है तो भाई sanskrit में करना है। વૃતવૃત્તા ચિત્તવૃત્તિ કીદૃશી, તો કે ભાઈ હારયષ્ટિ. તન અહીંયા તમને ઓપ્શન ડી આપશે, તમારે ખાલી ટીકડી જ કરવાની છે. ટીકડી તો આવડે ને બાપુ? હા. કહ વિગત દ્રષ્ટિ જાત, કોણ આંધળો થઈ ગયો? તો ભાઈ અહીં કીધું અપરિચિત જનસ્ય પુત્ર, આપણો જે ઓલો અજાણ્યો માણસ હતો એનો દીકરો જે છે એ ઓંધળો થઈ ગયો હતો. પાઠની વાર્તા આવડે, જવાબ તરત આવડે. ઓપ્શન જો ત્રણમાંથી બે જ કરવાના. પછીનો પ્રશ્ન મારા વાલા આવ્યો છે ટુ ગુજરાતી પ્રશ્નોના જવાબ યાદ રાખી લેજો. નવમો પાઠ ભાષાંતરમાં કદાચ નો પૂછી શકે, નો આવડી શકે, પણ એની તમારે સંસ્કૃત પ્રશ્ન જવાબ, ગુજરાતી પ્રશ્ન જવાબ ને ટૂંક નોંધ નવમાની કરવાની છે. અઘરો પાઠ છે એટલે તમને ચોખવટ કરીને કહું છું. દુર્વાસાના જટાવલ્કલ કોના જેવા થઈ ગયા, શા માટે? તો કે ભાઈ દુર્વાસાના મુનિ જે છે એના જટાવલ્કલ એક મુનિને છાજે તેવા લોકોને સાતા આપનારા નથી, મજા આવે એવા નથી, મોજ આપનારા. તે લોકોના વિનાશ કરનાર ઝેરના ઝાડ જેવા બની ગયા. ઝેરનું ઝાડ હોય એવું એનું કામ. દુર્વાસાના મુનિવેશની હારમાળા જેવી સદાચાર રહિત મનોવૃત્તિ અનુચિત થઈ ગઈ છે. પછીનો પાઠ મેં કીધું તો આધુનિક યુદ્ધ અને મહાભારત, હજી હમણાં જ વાત કરી હતી, એ બંનેનો તફાવત મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે. My lord इसको नोट कर लिया जाए, मैंने गौर से सुनो, पहले मैंने आपको क्या बोला था, यही बोला था और यही अभी बता रहा हूं, इसको आप नोट कर लो my Lord, ये आपको करना ही है मेरा बच्चा, किसी भी हाल में, किसी भी जगह से, कहीं से भी, लेकिन इसको याद करना है बबुआ, वरना नहीं चलेगा। આધુનિક યુગમાં વિવિધ પ્રકારના રાસાયણિક અસ્ત્ર અને શસ્ત્રોનો લીધે યુદ્ધો ખૂબ ભયંકર અને વિનાશક બન્યા છે. મહાભારત કાળમાં યુદ્ધો થતા હતા, તેમાં મોટો નરસંહાર પણ થતો હતો. તેને લીધે અનેક સ્ત્રીઓ અને બાળકો નિરાધાર બનતા હતા. પરંતુ પૃથ્વી, જળ, વાયુ, આકાશ વગેરે કુદરતી તત્વોને કોઈ હાનિ થતી ન હતી. આધુનિક યુગમાં રાસાયણિક શસ્ત્રોના ઉપયોગથી આ કુદરતી તત્વો પ્રદૂષિત બન્યા છે. દૂષિત જળવાયુને કારણે અનેક લોકો અસાધ્ય રોગનો ભોગ બને છે અને મરણને શરણ થાય છે. યાદ રાખજો. હવે આવ્યો, કીધું તું આવશે રે. શું કે બાપુ નવમો પાઠ ત્રેજી, નવમો પાઠ પાછો આવ્યો. બ્રહ્મા ક્ષમા અંગે શું કહે છે? તો બ્રહ્મા દુર્વાસા મુનિને કહે છે ક્ષમા સર્વ પ્રકારની તપસ્યાઓનું મૂળ છે, બધી તપસ્યાઓનું મૂળ ક્ષમા. અન્યના દોષ જોવામાં નિપુણ દ્રષ્ટિની માફક કોપવશ થયેલી બુદ્ધિ પોતાના દોષને જોતી, ગામની જ ભૂલું દેખાય પોતાની ભૂલું એમ. મહાન તપના ભારને વહન કરનારી શક્તિ ક્યાં તમારી, અને બીજાના દોષ જોવાની વૃત્તિ, આ વચ્ચે ઘણું મોટું અંતર હોય છે. અતિશય રોષે ભરાયેલો માણસ આંખ હોવા છતાંય ઓંધળો છે, આંખ છે પણ કેવો છે? આંધળો. નવમો પાઠ હો, તમને કહું છું ભાષાંતર ન આવડે તો ચિંતા ન કરો, પણ આ બધી વસ્તુ કરી લ્યો, ભાષાંતર આવશે તો એ ઓપ્શનમાં નીકળી જશે. અહીંયા બે છે. હવે આવે છે ટૂંક નોંધણી, મોજડી કરી દેશે. ટૂંક નોંધણી યાદ કરી લેવાની છે, પાકી કરી લેવાની છે, ઓપ્શન છે, don't worry, be happy, કરી નાખો, બહુ હેલી. બીજો પાઠ આવડે ને? ઓલા ખજૂરભાઈ બોલે આવડે ને બીજો પાઠ? હા આવડો, આ કરવાનું બાબા. યાદ ભવિષ્ય વિનાશતી. કોઈ કે ફાકી બાકી ગાડી માવો બાવો ખાતો હોય, આ પિચકારી મારો, યદ ભવિષ્ય વિનાશતી, વાર્તાનો બોધ. એટલે આ તો આખા ગામને આવડે. યદ ભવિષ્ય વિનશ્યતિ આવડે ને? હા, કોમેન્ટ કરજો, હા મોજા લખજો, ધડબડાટી ધાણા જીરું લખજો, નમો નમઃ લખજો, એટલે મને આનંદડી આવે. હા, યદ ભવિષ્ય વિનશ્યતિનો બોધ લખવાનો. તો ભાઈ આપણને શું બોધ મળ્યો? તો કે ભાઈ આ વાર્તામાંથી આપણને બોધ મળે છે કે જે આવ્યું નથી તેની અટકણ કરનારો અને જેની બુદ્ધિ ત્વરિત નિર્ણય લેનારી છે તે બંને સુખપૂર્વક જીવન જીવે છે. પરંતુ જે વ્યક્તિ ભવિષ્યમાં થનાર તે ભલે થાય એવી વિચારધારાવાળો, આળસુ અને નિરુદ્યમી, તેનો વિનાશ થાય છે. જે ભવિષ્યમાં આવનારી મુશ્કેલીનો ઉપાય માણસે અગાઉથી વિચારવો જોઈએ અને મુશ્કેલી આવી પડે ત્યારે પોતાની બુદ્ધિનો ઉપયોગ કરી તેમાંથી માર્ગ શોધવો જોઈએ. માત્ર નસીબને આધારે બેસીને રહેનાર આળસુ અને નિરુદ્યમીની દશા યદ ભવિષ્ય નામના માછલા જેવી થાય છે. પેલા બે માછલા જેવું સારું અને આ બે હજી પેલી વાર પધાર્યા હોય Abhishek Dave, સંસ્કૃતની વિશાળ ચેનલ, ગુજરાતનું એક વટવૃક્ષ કહેવાય એવી ચેનલ, ગુજરાતની નંબર 1 ચેનલ, જેમાં શિક્ષકો પણ વિડીયોને નિહાળી રહ્યા હોય છે, એ પણ બાળકોને સજેસ્ટ કરી રહ્યા હોય છે. ત્યારે તમે કદાચ આવ્યા હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરજો અને લાઇક કરજો. બાપુ, ક્રોધની શારીરિક અસરો મેં તમને આની પહેલા જ વાત કરી હતી કે આ ટૂંક નોંધ કરી લેજો. ક્રોધની શારીરિક અસરો ખાસ. ક્રોધ એવો મનોવિકાર છે કે જેનાથી બુદ્ધિશાળી પુરુષની બુદ્ધિ પણ મલિન થઈ જાય. તે કરવા યોગ્ય અને ન કરવા યોગ્ય કાર્યનું સ્વરૂપ સમજી શકતો નથી. તે દિશાશૂન્ય બની જાય છે. ગુસ્સે થયેલાની પ્રથમ વિદ્યા નાશ પામે છે. તેની ભમર તણાય છે. પહેલા આસક્તિ અને લાલાશ ઇન્દ્રિયો પર હુમલો કરે છે. ક્રોધ કરનારનું તપ ગળી જાય છે અને પછી પ્રસ્વેદ વહેવા, પ્રસ્વેદ એટલે પરસેવો લાગે છે. ક્રોધી વ્યક્તિની અપકીર્તિ થાય છે. જ્યારે તે ક્રોધ કરે છે ત્યારે તેનો અધર ફરકે છે, નીચલો હોઠ ફરકે છે અને શરીરના અન્ય અંગો કાપવા લાગે છે. ભાઈ ઇન શોર્ટ એનું ભાષાંતર કરી લેવાનું. ચલો અહીંયા તમને ફકરો આપ્યો છે, ફકરા પરથી જવાબ. તમને લાવ પરીક્ષામાં કાંઈ ઉતાવળ હોય છે કોઈને? 4 માર્ક આમાં જોઈ જોઈને મેળવવાના છે, તો તમારે એટલા બધા હરખાઈ શું કામ જવાનું? મેં તો ઘણીવાર બધી વાર જોયું છે, છોકરાઓ પેપર દઈને આવે ને, મેં હોશિયાર છોકરાઓ ના તમને છેલ્લા 5 વર્ષનો રેકોર્ડ કહું, પેપર જોવે ને એટલે પહેલા તેને અંદરથી જ આ રિવ્યુ છે એ કહું, વખાણ નથી કરતો મારે, એ મને યાદ કરે કે અભિષેક સરે જેવું કીધું હતું ને વિડીયોમાં જેવું આવ્યું હતું ને એવું જ આવ્યું, બરાબર. પછી પ્રશ્ન જોવે, આ તો હારો એ જ કીધો એ જ આવ્યું, એમ કરીને આનંદમાં આવી જાય. આનંદ સાચો પણ ઉતાવળ ખોટી. આખું પેપર આવડે, ભાઈ આખું પેપર આવડે શું કરવું જોઈએ ખબર? ખરેખર ધીમે ધીમે લખવું જોઈએ, કારણ કે સંસ્કૃતનું પેપર તમને ગમે એટલું તમે લખો ને તોય બાપુ 2 કલાકમાં પૂરું થઈ જાય. પણ ઓવર કોન્ફિડન્સ થઈ જાય ને તો હું તમને કહી દઉં છું, આમાં હું અહીં જે કહું છું ને તમને મારો કુદરતી વિડીયો યાદ આવશે, તમને મારું તેથી મોઢું યાદ આવશે. સંસ્કૃતનું પેપર દેવો ને તેથી, મજાક નથી કરતો. હા, બે રીતે યાદ આવે, કદાચ નો આવ્યું હોય ને તોય યાદ આવે, ઓલા સાહેબ બહુ મોટી મોટી કરતા હતા આવ્યું નહીં. પણ આવું નહીં બને, લગભગ સારી જ રીતે મને યાદ કરશો, કારણ કે અત્યાર સુધીનો રેકોર્ડ છે 80 સુધી પહોંચવા વાળાનો રાફડો ફાટે છે, 70 ઉપર તો વાત જ ન પૂછવાની, ચેનલમાં હોય એટલે આપોઆપ આવી જ જતા હોય, નપાસ થવા વાળાનું તો પૂછવાનું જ નહીં, ચેનલના ખાલી દર્શન કરી લે તોય પાવન થઈ જાય છે. તો કહેવાનો મતલબ ઈ તમે આમાં લોચો મારો છો, ઉતાવળ નહીં કરવાની. ફકરાને બાપુ 4 વાર વાંચો, હું તો કહું પેપરને આખું 3 થી 4 વાર વાંચશો ને તો તમને અમુક પ્રશ્નના જવાબ એમાં ને એમાં 3-4 માર્કનું મળી જાય. દાદા ચેકા ચેકી ન થાય ને એટલે જોતા રહ્યો. હવે પેલો પ્રશ્ન કીધો, પુરા એકસ્મિન જલાશય કે વસંતિસ્મ? તો કે ભાઈ પુરા એકસ્મિન જલાશય કયા માછલા હતા? અનાગત વિધાતા, પ્રત્યુત્પન્નમતી, યદ ભવિષ્યશ્ચેતિ ત્રયો મત્સ્યા વસંતિ સ્મ. તો આપણે બાપુ આ જે કે આપ્યો છે ને એની જગ્યાએ બધું લખવાનું છે, આગળ પાછળ બધું એમનું એમ છે. તો તમે હા ઉપરથી આખી લાઈન ઝીકી દો એમ નહીં, પ્રશ્નને સમજો. એકદા જલાશયે કે આગતા, તો આપણે કેની જગ્યાએ લખવાનું એકદા જલાશયે ધીવરાહ આગતા, વાત પતી ગઈ. એટલે તમે આખી ઉપરની લાઈન ફકરો એમ ન હોય દાદા. ધીવરૈહિ કિમ દ્રષ્ટમ, બરાબર, કિમ છે તો આપણે અહીંયા જવાબ મૂકવાનો, ધીવરૈહિ જલાશયમ દ્રષ્ટમ. હ્રદઃ કીદૃશમ આસીત, સરોવર છે કેવું ભરેલું હશે, શેનાથી ભરેલું? તો કે બહુ મત્સ્ય આસીત. તો આપણે જે કીદૃશમ છે એની જગ્યાએ આવી ગયું બહુ મત્સ્ય. એની સાથે મિત્રો આપણા આ મસ્ત મજાનો આપણું જે આ સેશન છે, આપણો આજનો એટલે લેક્ચર છે એ પૂરો થાય છે. હવે તમારે ગ્રુપમાં જોડાવવું છે બાપુ, તો તમે લોકો આ નંબરની અંદર મેસેજ કરી દો, જેમાં તમને પીડીએફ મળી જશે, તમને વિડીયોની લિંક મળતી રહેશે, આઈએમપી મળતું રહેશે. એટલે જલ્દીથી જલ્દી આમાં તમે વોટ્સઅપ કરી દો તમારું નામ અને ધોરણ, એટલે એ ગ્રુપમાં એડ થઈ જશો. પરીક્ષા સુધી તમને બધી આઈએમપી, બધી પીડીએફ, મટીરિયલ, તમને પેપર સેટની વાતો A to Z તમને આની અંદર મળશે. અને હા, ગુરુ દક્ષિણા નો ભૂલાય મારા મિત્રો. 11 લોકો જે છે, 11 લોકોને તમારે આ મોકલવાનું છે. કેટલા લોકોને મોકલવાનું છે? 11 લોકોને મોકલીને એની પાસે સબસ્ક્રાઇબ કરાવો, એ જ મારી ગુરુ દક્ષિણા છે. તમે આ કરાવો છો એનાથી મોટિવેટ થાઉં છું અને તમારા માટે વધુમાં વધુ સારા વીડિયો લઈને આવું છું. તો નેક્સ્ટ વિડીયોની અંદર ફરીથી કંઈક અલગ રીતે, કંઈક અલગ અંદાજમાં, કંઈક અલગ જુનૂન ને અલગ જુસ્સાથી મળીશ. પણ કહેતા જાતા જાતા વાત કરતો જાઉં, મારી મોસ્ટ આમ મને મજા આવી જાય દરેક ફંક્શનમાં, દરેક કાર્યક્રમમાં કહેતો આવું છું. એ આજથી ચાલુ કરીએ આપણે વિડીયોના છેલ્લે બોલવાનું કે ભૂતકાળને ભૂલી જાઓ, ભૂતકાળને ભૂલી જાઓ, ભવિષ્ય હજી બાકી છે. ભૂતકાળને ભૂલી જાઓ, ભવિષ્ય હજી બાકી છે. મિત્રો, આ તો એક પવનની લહેર છે, તુફાન તો હજી બાકી છે. હજી અલગ અલગ પ્રકારના તુફાન આવવાના છે તમારા માટે, તો એના માટે તૈયાર થઈ જાઓ. નેક્સ્ટ વિડીયોની અંદર મળીએ, ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ.